નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આજકાલ નકલીની બોલબાલા ચાલી રહી છે. મોડાસામાંથી નકલી કચેરી ઝડપાઈ, અગાઉ છોટાઉદેપુરમાંથી નકલી કચેરી ઝડપાઈ, જેના તાર દાહોદ સુધી લંબાયેલા જોવા મળ્યા હતા, એના છેડા દાહોદમાં અડતા હતા. ત્યારે દાહોદમાંથી ફરી એક વખત ચકચારી કિસ્સો સામે આવ્યો છે, જેમાં દાહોદમાં નકલી કચેરી બાદ હવે જમીનના નકલી હુકમો બનાવવાનું એક રીતસરનું રેકેટ સામે આવ્યું છે અને ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનએના નકલી હુકમો બનાવ્યા હોવાની વિગતો સપાટી ઉપર આવી રહી છે. જમીન એને કરી અને પ્લોટિંગ કરીને તો એનું વેચાણ પણ થઈ ગયું હોવાની અધિકારીઓ અને પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાવવા પામી છે અને પોલીસે શૈશવ પરીખ, જકરિયા અને હારૂન એમ ત્રણ ઈસમોની ધરપકડ પણ કરી લીધી છે. દાહોદ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક એમ બે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદો નોંધાવવા પામી છે અને બંને ફરિયાદમાં શૈશવ પરીખ એક કોમન આરોપી સામે આવ્યો છે. પોલીસ તપાસમાં આ કૌભાંડની અંદર હજુ વધુ મોટા માથાઓ બહાર આવવાની શક્યતાઓ લાગી રહી છે, પરંતુ હાલમાં તો દાહોદની અંદર જમીનના નકલી હુકમો બનાવી અને જમીનને બારોબાર વેચી મારવાનું અને મધ્યમ વર્ગીય લોકોની શ્રદ્ધા સાથે લોકોની એક પ્રકારની છેતરપિંડીનો આ કિસ્સો સામે આવી રહ્યો છે. આવી જમીનોને એને કરી તેનું પ્લોટિંગ કરી અને વેચાણ પણ કરી દેવામાં આવ્યું છે અને પ્રાંત અધિકારી તેમજ ડીડીઓ કચેરી દ્વારા આ અંગે પોલીસ ફરિયાદ નોંધવા પામી છે. અને નવાઈની વાત એ છે કે પોલીસે શૈશવ પરીખ, જકરિયા અને હારૂન એમ ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. તે પૈકી દાહોદ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથકની અંદર શૈશવ પરીખના નામે બે ફરિયાદો નોંધાવવામાં પામી છે. બંને પોલીસ સ્ટેશનની અંદર અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે, જેની અંદર શૈશવ પરીખ એ કોમન આરોપી તરીકે સામે આવી રહ્યો છે. પોલીસ તપાસની અંદર વધુ મોટા માથાઓ અને વધુ મોટા કનેક્શનો બહાર આવશે. જો નિષ્પક્ષ રીતે તપાસ કરવામાં આવે તો આ કૌભાંડના તાર પણ સમગ્ર ગુજરાતને હલાવી શકે છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર નકલીની બોલબાલા ચાલી રહી છે, ત્યારે દાહોદમાંથી નકલી કચેરી બાદ હવે જમીનના નકલી હુકમો બનાવી લોકો સાથે દેખીતી રીતે છેતરપિંડી કરવાનું એક વ્યવસ્થિત અને આયોજનબદ્ધ ષડયંત્ર સામે આવ્યું છે, જેની નિષ્પક્ષ તપાસ થાય તો ઘણા મોટા માથાઓ આની અંદર સામેલ હોવાની સપાટી ઉપર વિગતો આવવાનું શક્યતાઓ લાગી રહી છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે, એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એક એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. બંને જે ગુનાઓ છે એની મોડસ ઓપરેન્ડી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે. તમને હું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનીસ બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી. એક અમને અરજી મળી હતી, અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે, જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીસને ફરિયાદી બનાવ્યા હતા.
નાગેશ્વર સેન સાથે DB live news, Dahod.
બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં, જેના રેવન્યુ સર્વે નંબર છે 303, 305, 306. આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલરના નામે આવેલી છે. આ જમીનના ખોટા હુકમો થયા એનએના, અને એ ખોટા એનએના હુકમો થયા, એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા. અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી કે ખોટા હુકમો થયા છે, જે અંતર્ગત અમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે. આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શૈશવ શ્રીસુંદર પારેખ, સોરી શૈશવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ અમારી કસ્ટડીમાં છે અને એમ રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં ફરિયાદી તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે, જેમાં પણ એક સર્વે નંબર છે 376/1/1/4, જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શેષવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે, જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. ઓવરઓલ એવું જણાયું છે કે આ લોકો ખોટા એના હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાઈ આવે છે. અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે, કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડે સંભાવના પૂરેપૂરી છે, તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગ બનનાર તરીકે થઈ શકે છે. પ્રાથમિક તપાસમાં એવું પણ જાણવામાં આવ્યું છે કે આ માત્ર બે હુકમો નહીં, આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે, જે બાબતે મારી તપાસ ચાલુમાં છે. આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દૃષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે, જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ. આ બે હુકમો સિવાય અન્ય પણ હુકમો હોય એવી સંભાવના નકારી શકાય નહીં. એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટરશ્રીની કચેરીએ અથવા ડીડીઓશ્રીની કચેરીએ આ બાબતે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય.
સર, આ પ્રીમિયમ ચોરી કાંડમાં કેટલા લોકો સંડોવાયેલા છે?
અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો અમારી પાસે નામ ખુલી ગયા છે, એટલે ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે, પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે. આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે.
સર, આ જમીન સિવાય અન્ય કોઈ જમીનોમાં પણ ભેદ ઉકેલાયો છે?
હાલમાં બે જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે અમારા, આગળ તપાસ ચાલુમાં છે.